જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કચરાના ઢગલામાંથી મળી આવેલ જીવિત નવજાતની. જી હા, કચરાના ઢગલામાં ત્યજી દેવાયેલ નવજાત બાળકી મળી આવી છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કલારાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મીઓ આજે સવારે જ્યારે તેઓ ફરજ ઉપર આવ્યા અને તેઓ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હતા, દરમિયાન પાછળના ભાગે એક બાળકના રડવાનો અવાજ સંભળાયો. બાળકના રડવાનો અવાજ સંભળાતા આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મીઓએ પાછળ જઈને જોયું તો કચરાના ઢગલામાં એક નવજાત પડેલું હતું, જે રડી રહ્યું હતું. આરોગ્ય કેન્દ્રના કર્મીઓએ તાત્કાલિક 108ને કોલ કરી બોલાવી હતી અને કચરાના ઢગલામાંથી નવજાતને ઉઠાવી અને તેને પ્રાથમિક સારવાર આપી હતી. નવજાત બાળકી હોવાનું અને થોડા કલાકો પહેલાં જ તેનો જન્મ થયો હોવાનું લાગી રહ્યું હતું. મામલાની જાણ પોલીસને પણ કરવામાં આવી. આ વાત વાયુ વેગે પ્રસરતા લોકોના ટોળા ઉમટ્યા હતા અને સૌ કોઈ આ બાળકીને ત્યજી દેનાર સામે ફિટકાર વરસાવતા જોવા મળ્યા હતા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પાછળના ભાગમાં કચરાના ઢગલામાં આ નવજાત બાળકી કોની છે? કોણ આ રીતે નિષ્ઠુર હૃદયનો બની અને નવજાત બાળકીને ફેંકી ગયું હશે? આ વાત ચર્ચાનો અને તપાસનો વિષય બન્યો છે. મળી આવેલ નવજાત બાળકીને વધુ સારવાર માટે 108 દ્વારા છોટાઉદેપુર ખાતે ખસેડવામાં આવી છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.